નમસ્કાર ખેડૂત મિત્રો, આજે આપણે રાયડાની અંદર મચ્છી માટેનો વિડીયો લઈને આવી ગયા છે. જ્યારે રાયડાની અંદર ફ્લાવરિંગ આવે છે પછી મચ્છીનો પ્રોબ્લેમ વધારે રહેતો હોય છે, એટલા માટે ખેડૂત મિત્રો. અને મિત્રો, આપણા રાયડાની અંદર જ્યારે મધની માખી જોવા મળતી હોય ફ્લાવરિંગની અંદર, તે સારામાં સારું અને બેસ્ટ કહેવામાં આવે છે. કારણ કે જો આપણા રાયડાની અંદર મધની માખી હશે તો આપણું ફ્લાવરિંગ પણ સુધરતું રહેશે એટલા માટે. અને એવી ભારે દવા નહીં છાંટવી જેથી કરી આપણે મધની માખી રહી એ મરી ન જાય એટલા માટે. અને ખેડૂત મિત્રો, જો આપણે મધની માખી મારી નાખશું તો આપણું ફ્લાવરિંગ સુધરશે નહીં એટલા માટે, પછી આપણને ઉત્પાદનમાં પણ વધારો મળતો નથી એટલા માટે ખેડૂત મિત્રો, આજે આપણે લઈને આવી ગયા છે ઉલાલા નામની જે દવા છે તે બેસ્ટ અને એક નંબર દવા છે ખેડૂત મિત્રો. કોઈ પણ જાતની મચ્છી તમને અટકાવી આપશે. એક મોલો મચ્છી કહો તોય ભલે અને સાદી મચ્છી કહેવામાં આવે તોય ભલે, અને મચ્છી માટે કિંગ દવા કહેવામાં આવે તો એ ખેડૂત મિત્રો છે આપણે ઉલાલા નામની. જો ખેડૂત મિત્રો, તમે જો આ ઉલાલા નામની દવાનો છંટકાવ કરશો તો 100% ખેડૂત મિત્રો વીણી વીણીને મચ્છીને લઈ લેશે એટલા માટે. અને ખેડૂત મિત્રો, હું કોઈ કંપનીનો માણસ નથી, હું પણ તમારા જેવો એક પ્રિય ખેડૂત જ છું. તો આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી બીજા લોકોને શેર કરો, જેથી કરી કોઈ ખેડૂત મિત્રો આપણી માહિતીનો લાભ લીધા વગર બાકી ના રહી જવો જોઈએ એટલા માટે. અને ખેડૂત મિત્રો, તમે કેટલા વીઘાનો રાયડાનું વાવેતર કરેલું છે તે કોમેન્ટમાં અવશ્ય જણાવજો. અને તમે જોઈ શકો છો ખેડૂત મિત્રો, આ આપણે રાયડાનું ખેતી કરેલી છે અને આ રાયડાની અંદર તમે જુઓ કેટલું ફ્લાવરિંગ છે, અનઘટ રાયડાની અંદર ફ્લાવરિંગ છે, તમે જોઈ શકો છો. અને હવે ખેડૂત મિત્રો, હું વાત કરવા જઈ રહ્યો છું કે આપણી ચેનલને જો તમે સબસ્ક્રાઈબ કરશો તો આપણે ચેનલની અંદર ખેતીના લગતા જ વિડીયો છે, એટલા માટે તમારે સબસ્ક્રાઈબ કરી લેવું, જેથી કરી તમારે કોઈ પણ ખેતીનો વિડીયો તમારે જોઈશે કોઈ પણ પાકનો તો આપણી ચેનલની અંદર મળી રહેશે. અને કોમેન્ટ કરજો એટલે ખેડૂત મિત્રો તરત જ આપણે એનો વિડીયો લઈને આવી જઈશું. તો આ આપણી VIP ખેડૂત ચેનલને સબસ્ક્રાઈબ કરવા નમ્ર વિનંતી છે ખેડૂત મિત્રો, તો ફટોફટ સબસ્ક્રાઈબ કરી લેજો. અને આપણી ચેનલની અંદર તમે હજી જીરાના કાળિયાની દવા તમે કહો, ગેલેલીઓ અથવા આપણે સુકારાના પણ વિડીયો મૂકેલા છે તે આપણી ચેનલની અંદર જોઈ શકો છો. તો જય હિન્દ, જય ભારત અને જય કિસાન ખેડૂત મિત્રો. હવે મળીશું આપણે નવા વિડીયો સાથે.